અને કદાચ મને યાદ કરે અને ભલામણા કદાચ એ અડધા વેણે બોલાવે, જો દુનિયાની માલિકો આખું વેણ પાળી દેવા નો જાવ ને, તેની તો માળના મંડાણની દેવી મારા સેવકોની સિંહણી નો હોય બાપ. એ મારી ઓછી મુડીના ભાગ્યા, એ મારી માળના મંડાણની દેવી, મારી કલિયાની કાળીના આ લાજા મારી, આય મારા કોરડાના પાદર મારી વાલા લાજા, મારી સેવકોની સિંહણ વાલા લાજા. એ રવા દે, રવા દે મારા દીકરા, એ રવા દે ને, તારી નાની ઉંમર, તારી આંખમાં મેલડીને ઓશિયાળું આહુડું રૂવે. રવા દે બાપ, રવા દે બાપ. એ દુનિયાની માલમાં તો તારી માથે દુઃખ પડે જગત માથે મેલડી તારા ખોળીએ છું, તારી માથે દુઃખ પડે. કદાચ તારા ઘરના આવે કે ન આવે, તારો બાપ આવે કે ન આવે, અને ભલા મણા જો દુઃખના વાદળા ઘેરાય અને જો લાંબી આંગળી કરીને તો ભોમાં ભંડારી ન દઉં ને, ત્યારે તો મને મેલડીને ખોડી બેસી જાય હો, મેલડીને ખોડી બેસી જાય હો. એ મને નાના નાના દીકરાના પુહુડા મન ખોલિયા વાલા લાજા રે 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 રે. એ દુનિયાની માલિકા, હમણાં બોલ્યો તો જગત માથે એમ કે છે, દુનિયામાં દેવ ખોટી, દાણા ખોટા, અમુક કાંઈ છે નહીં, અમુક કાંઈ છે નહીં. પણ કદાચ એક દાડે કહેજો કે કોરડાના પાદરની માલિમાં મારી માળવાળી મેલડીનો માંડવો ચાલુ છે હો, માંડવો ચાલુ છે હો. અને આખા વિશ્વમાં લાઈવ બતાવશે, જાહેરમાં કહું છું.
તમારામાં જોવો તો કમ્પ્લીટ હાલે.
આવો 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 મારી અરે રે મેલડી મેલડી, ગુણ વિરાન ગુણ સમય બન્યો એ મારી કટુડાની ધરમ ધરતીએ, મારી કટુડાની ભાગોળે આગવું નોમું રાખ્યું રે.
લાઈટ નહીં કરે.
આવો આવો એ નગટી વાયનો પોણી ખખડાવનારી મેલડી, ઓ મેલડી, વેરા લાવો વેરા રાખો રે માયા. એ ભગી ભુવાએ જાણી જાણી હોય, ભગી ભુવાએ આટલો લાડ કર્યો હોય, માં નગટી વાયે તમે આગમો રાજીઓ રાવણો કર્યો રે માયા. તું મલીન વરતા આવે એ મારી ભવી ભુવાની મેલડી, તું ના મલીન તારા પૂજવાના વરતા આવે. તારા હવા હવા મરણા તાવા, તારા હવા હવા મરણા તાવા, મારી મેલડી તારા તાવા, મારી મેલડી રમવા. મારી મોઢે મેલડી આવો, મારી નકટીવાઈની મેલડી આવો, મારી કટુડાની મેલડી આવો, મારી આટલી ઉતાવળી આવો. આવો આવો આવો, મારો અગ્નિનો ઉબારો આવો, એ મારો જુદી વાડનો ભડકો આવો, મારું મોણેક થાળી પૂનમનું મોતી મારી એ ઉતાવળી મેલડી આવો ને આવો. આન મેલડી, તું મળી વાર્તા ના મળી રહી જાય તને ખોરતા. આન ઘડી ઘડી દાડોમાં તું નકદી વાયટી માફા જોડી કટુડા નમી હોય, પૂર્ણ વેળાના પૂર્ણ સમય કર્યો હોય. આન આ વેળાએ મારી ભલી ભુવાની મેલડી ચાર ઘડીવાર મારગ માલો. આન માં તને પૂજીએ ન્યાલ થઈ ગયા માં. આન તને ઓળખીમાં એની પેઢીઓ આખરે એરી જાય. આન મેલડી હોમા પગલે મળવા આવીને તને ના ઓળખાઈની પેઢીઓ પતાળે જતી રે માં. એ તારા પિતળિયા પાવા વાગે, ઘૂઘરા વાગે, મારી નક્કી લાગી મેલડી આવે, મારી કટોળાની મેલડી આવે. એ હલાવો મારે મારું વાગનું નેરું, બોલે મારું વાગનું નેરું. મેલડી એ રાજ્યો રાવણો કર્યા વની. માર્ગ મેલો, માર્ગ મેલો, માર્ગ મેલો, મેલડી માર્ગ મેલો. મનના દેવનનો મારું મહીસાગરનું મોતી, મારી મેલડી મારી ગુજોતી. મારું મહીસાગરનું મોતી, મારી મેલડી મારી ગુજોતી.
હે હે હે, મારા સેવકોને ખમાવો. હે હે, મારી કરોડોને ખમા. હે હે, હું એની ડંગરાની દેવ છું. હે, એની જ માળ વાળી છું. હે હે, ભલા માણા, હવે પાછી પડું તો મને માળ વાળે ઓળખે કોણ? હે જગતમાં? હે હે દુઃખ જાય, દુઃખનો પાયો જાય ભલામણા. જો આ જગ્યા ઉપર અગિયાર ના ટકોરે બીજી વાત માંડું તો મને માળ વાળાને ખોટું લાગે હો. હે ઈ ટંગડાની દેવ છું. હે હે એક ગળાની મેલડી છું હો. હે અને જગતમાં ટોપનો દીકરો હોય ને પાવર વાળો હોય ને અગિયાર ના ટકોરે હામું ઉયો આવે, વાતું નહીં કરવું. હે એ બીજું રોડવે ખમા કઈ ભલામણા અગિયાર ના ટકોરા બેહે તાવડા સુયા એમ સુઈ નો જાવ માળ વળે. બેઠા પછી ઊભો થાય તો સેવકોની શહેર મટી જાવ હો. હે હજી તો શરૂઆત છે હો. ભલામણ આ જગ્યા હામમાં દો માળ વળે અડાણે વાગે હોય. હે તો તો ઈ માંડવા ને ઈ બુટિયા કોક ડાકણું ખાઈ ગયું હોય. હે કીધું તું હો ભલામણા, હું એની દેવ છું, મારા થઈ જાઉં તો જગતમાં રથમાં રાજા ન કરું તો માળ વળે. હે મારા દાખલા બોલે હો. કપાળે ત્રિશુલ બોલવું એટલે કપાળે જ આવે. હે દઈ દઈ દે હોય ઈ મેલડી શું ભલામણા. જગત એમ કહેતી હતી કે એવું બધું ન હોય, હું કરું એવું કોઈ કરી દે તે ધૂણવાનું બંધ કરી દેવાનું હો. નિશાન માંગે નો આવે માળ હોય ખોટું લાગે હો.
ઓલા ભાઈ ઊભા ને બધા અંકા લઈ લો. ભાઈ ઊભા ન ઊભા એ બધા અંકા લઈ
માતાનો જોડો દેવી યાદ રે રણમાં મળે દેવી ઘાવ ભગવાન આગને મારી મેલડી હવે કોણને.
ભલા મને વાયા ઊભો હોય ને એ મને વધારે વાલો લાગે હો. હે હા, ભલા મને આ કોઈ નથી આવતું. આ લીલી વાડિયું કર્યું હતી, આ માળ વાળાનો પ્રતાપ હોય. હે, અભિમાન ન લાવતા, પાવર ન લાવતા, આગળ ડગલા ન માનતા, એટલે આ જગ્યા ઉપર માણા નહીં ખૂટવા દો એવું માળ વાળો બોલતો. હે હે, હું નોધારાનો આધાર છું હો. હે, જગતની માલિક બાપ ન હોય, ભાઈ ન હોય, એને મુંજાવાનું ન હોય. બાપ ને ભાઈ થઈને નો બે જાવ માળ વાળું હોય. હે, એમ જગતમાં કદાચ હોય ને ઉયા ગયા હોય એને નહીં મુંજાવાનું. કદાચ એવડે ઉયા ગયા હોય તો ભલામણ એવી જરૂર પડે આકલો કર્યો તો એનો એ ટેકો બનીને ઊભો, એનો ભાઈ બનીને પડખે ઊભી ન રહી જાવ માળ વાળી મટી જાવ. હે, બાપ વિયો ગયો હોય, ભાઈ વિયો ગયો હોય, નબળો નહીં આકો નહીં નાખવાનો, આકલો કરજો અને એના એ સ્વરૂપમાં માળ વાળી આવીને નો ઊભી રહે નકામું પડે હો. આ લીલા લીલા.
અને મેલડી મેલડી કરે, મેલડી મટી ના જાય. એના માટે ભૂખના દુઃખ વેઠવો પડે. એના માટે ગાયના જમણા શેખના લઈનો દોણો ખરા તલના બીજા ભાગ જેટલો કારજ વિશ્વાસ મેળવો પડે. બોલો બોલો બોલો, મારી આખરી અટારી એ મારી ઘેરીલી, મારી પવન બાવડી, મારી નકટી વાયની એ મુખાડી તલવેર આવો રે. એ ઉજાણ દેશ જોયો, બાબરીયો ભેદ જોયો, સપરાનો વારો જોયો, મીડિયા દોધાનો માર્યો.
હે ભલામણ મારી જગ્યામાં હાસો ભરો, ખોટો નહીં, હાસો ભરો લઈને બેસી જાય. અને કોઈ જગતની મારી પાસે થાકી રહ્યા હોય, કોઈ કવન સંતાન થાતા ન હોય ભલામણ. હવે ત્રિશુલ વાળા આવે હો. હા, હું ફેર ન પડવા દઉં. હે હા, મારા પાછા ભોંય ન પડે હો. બોલીને બીજું બોલું તો મને માળ વાળું ખોટ લાગે. હે દુનિયા ખેલાઈ દેરું છું ભલામણ. હે હે કોઈ જો જોવા આવી નથી પણ ભલામણ કોઈ કવર દુખી હોય એમ કાંઈ મુદ્દાઓ નહીં, કોરણ પાદર દેખાડ હોય. હે એક ટાઈમ ભલામણ દસરું બધાને મેલડી હોતી ધક્કો કરે. જો પગલીનો પાડનાર દઉં નહીં તો મને માળ વાળું ખોટ લાગે. હે જગતમાં કોઈ દુખી હોય ભલામણ, જગતના મેળા ખાઈ ખાઈ થાકી રહ્યો હોય અને મને માળ વાળો હાકલો કરે ભલામણ, જો ખોળાનો કુંદાર દોડો મને માળ વાળું ખોટું લાગે હો. તો તો આ ધૂળમાં ધૂળ પડી. હે
નહીં ભલે નગર પૂજવાનો વાર્તા રહી જાય.
હે ભલામણા એવું કહું છું, મારા સેવકોને નહીં ઘટે. જગત દાંત કાઢે પણ હું નહીં ઘટવા દઉં એવું કહું છું. ભલામણા કોઈ સેવા કરી હોય, કોઈ ગાડીઓ ટાયર તોડ્યા હોય, હે આમ તો એનું પરમાણ રાખતી ન જાવ મને માલ વળે કોઈ ઓળખે નહીં. હે નીતિ આયા રહેજો, અનીતિ કોઈ કરતા નહીં, ખોટામાં પગલું આપતા નહીં. એટલે હું માળ વળે અહીંયા જ છું, ક્યાંય નહીં થયું. આંકડો કરજો, આકાશમાં વીજળી ટાટકી એમ નો ટાટકું મને ગાંડીને કોઈ ઓળખે નહીં હો. અને મારા સેવકોને એવું કહું છું, જગતની મારી પાસે ક્યાંય મૂંઝાવાનું હોય જ નહીં. મારા હાસા છે એને હો, દેખાવ પૂરતા છે એની નહીં. એકદમ ભલામણા જગતની મારી પાસે જો દૂધ દીકરાને બાજરીને ધંધે ખોટ આવવા દો મને માળ વળે કોઈ ઓળખે નહીં. મારા થઈને રીજો તો જગતમાં એકદમ આકાશમાં આભલા ચમકે એમ ચમકાવું નહીં મને ભલામણ આહા હા રવિવાર રવિવાર ટાવર આરામ થાય હો. મારા થઈને રીજો અને મારા થઈને રહીને તો જગતમાં ક્યાંય ભલામણા દુનિયામાં દાણો નાખવા દો મને ગાંડીને બુટિયા બોકડા આરામ લાગે. મારા થઈને રહી જાય ભલામણા, પણ એકદમ પારખું કરવા આવું હોય એ મેળવીશું હોય. હવે ભલો હું તોડાવું ભલામણા, ખેવી નાખું એ મેળવીશું હોય. અને મને નથી ગમતા એને મેં ખેવી નાખેલા હોય. મને તો ભલામણા મને મારા વાલા હો, સેવક તો મારા હૈયાનો હારલો છે. ઈ છે હું અહીં છું અને ઈ છે આ બધા અહીં આવે. હે પણ જગતમાં મારા થઈ લીધો તો જગતમાં એકદમ આ ગુજરાત ગાંડું ન કરું ભલામણા, મને માલ વાળે કોઈ ઓળખે નહીં હો. આવતો સૈતર આવે ને સૈતર પૂરો થાય થાય ત્યાં ભલામણા નો ખૂણે ખૂણે આંખો નો લઈ લઉં પણ માળ વાળે કોઈ ઓળખે નહીં. અને એવું કીધેલું ભલામણા ઉભા રહ્યો ત્યાં માળ વાળે નામ બોલાય તો માનવાનું માળ વાળે એટલે ભાઈ આમ મેં બોલાવેલા સો વાર વગડા ભલામણા હા એમાં ફેરે નું આવે. ખમા બોલું, ખમામાં ખોટ નહીં આવવા દો ભાઈ. અને હાથો ભરવો રાખી બે જાય ભલામણા. કદાચ ગમે એવા ગોતા હોય તો પી નો જાવ નકામું પડે. રૂપિયાનો વ્યવહાર એવું જાહેર કહું છું કે આ જગ્યામાં રૂપિયાનો વ્યવહાર થતો નથી. એટલે તમારું કામ થાય તો ભલે, ન થાય તો ભલે, અહીંયા કોઈ રૂપિયો વાપરતા નહીં, રૂપિયો કોઈ ભૂવો સેવક માંગે તેને દેતા નહીં.
અને માગે તે ભલામણ જો ગાંડા નો કરું તોય મને ગાંડી ખોટો. એક જ નિયમ ભલામણ, કવળિયું જમાડો એટલે મારે બધું આવી ગયું. કવળિયું જમાડો એટલે હું મેલડી રાજી છું. એ દીકરીઓ જમાડો એટલે હું ગાંડી ભલામણ હોળે કળાય રાજી છું. અરે જગતની દેવ ખાતું માંગે હો, આ જગ્યા ભલામણ નાળિયેરનો વ્યવહાર ન થાય. હા, એવા કાવડિયા ઘટવા દો ભલામણ મન ગાંડી તો ઓળખે નહીં. ઉકેલ દીધો ને પ્રસંગ ભલામણ. એવી એવી બીજી તૈયારી કરો તો એવો ને એવો પ્રસંગ હજી એકદમ નો ઉકેલું મને માળ વાળે ઓળખે નહીં હો. કરીને નો મારી નાખું મને ગાંડી કોઈ ઓળખે નહીં.
સમાજનીઓ મારી દેહદાઈ મારી કાળા લેપણ બોલેલારી ઓ મ્યાલડી મ્યાલડી ખમા તના બાપો. ખબર પડી માઈને કોઈ દાડો રહોડ રોમ રૂઠો નથી. માં મેલડી વાપરવાની ખબર પડી, એની તિજોરીએ ભગવાને કાઢે આમાં દીધો નથી.